પાકિસ્તાન પર ભારતની એર સ્ટ્રાઇક બાદ Gujarat હવે એલર્ટ પર છે. રાજકોટ, જામનગર, ભુજ અને કંડલા એરપોર્ટ સંપૂર્ણ બંધ કરી દેવામાં આવ્યા છે. જામનગરના સમુદ્રમાં અને બોર્ડર નજીક સુરક્ષા દળોનું ચેકિંગ પણ અત્યારે વધારી દેવામાં આવ્યું છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. પાકિસ્તાન પર ભારતની એર સ્ટ્રાઇક બાદ સુરક્ષાને ધ્યાને રાખીને રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ 3 દિવસ તો ભુજ, કંડલા, જામનગર એરપોર્ટ પણ હાલ બંધ કરી દેવામાં આવ્યા છે. તો અમદાવાદ એરપોર્ટથી ઉડાન ભરતી ભુજ, જામનગર અને રાજકોટ જતી અને આવતી બધી ફ્લાઇટ્સ અત્યારે રદ કરી દેવામાં આવી છે. આ સાથે સુરક્ષાને પગલે બોર્ડર નજીકના વિસ્તારોમાં સુરક્ષા દળોએ ચેકિંગ પણ વધારી દીધું છે. એર ઇન્ડિયાએ આજે બપોરે 12 વાગ્યા સુધીમાં ઉત્તર ભારત તરફથી આવતી જમ્મુ, શ્રીનગર, લેહ, જોધપુર, અમૃતસર, ચંદીગઢની ફ્લાઇટ્સ રદ કરી દીધી છે. સ્પાઇસ જેટે પણ હાલની આ પરિસ્થિતિને કારણે ઉત્તર ભારતથી ધર્મશાળા, લેહ, જમ્મુ, શ્રીનગર અને અમૃતસર સહિતની ફ્લાઇટ્સ આગામી સૂચના સુધી બંધ કરી દેવામાં આવી છે. અમદાવાદ એરપોર્ટે પણ એડવાઇઝરી જાહેર કરી દીધી છે અને કહેવામાં આવ્યું છે કે તમામ મુસાફરોએ એરપોર્ટ જતા પહેલા તેમનું લેટેસ્ટ ફ્લાઇટ સ્ટેટસ ચેક કરી લેવું. ભુજ અને કંડલા એરપોર્ટ 3 દિવસ માટે સંપૂર્ણ બંધ રહેશે. શરૂઆતમાં ભુજ એરપોર્ટ બંધ કરવામાં આવ્યું હતું, ત્યારબાદ કંડલા એરપોર્ટને પણ 3 દિવસ માટે બંધ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જામનગર કોસ્ટલ વિસ્તારમાં એસઓજી, મરીન પોલીસ અને મરીન ટાસ્ક ફોર્સ કમાન્ડો સાથે દરિયાઈ વિસ્તારમાં બોટ પેટ્રોલિંગ અને બોટ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. એર ઇન્ડિયાએ એક્સ પર પોસ્ટ કર્યું છે કે એરપોર્ટ અધિકારીઓ દ્વારા આ એરપોર્ટ બંધ કરવાની સૂચનાને પગલે એર ઇન્ડિયા દ્વારા જમ્મુ, શ્રીનગર, લેહ, જોધપુર, અમૃતસર, ભુજ, જામનગર, ચંદીગઢ અને રાજકોટ એરપોર્ટ પર આવતી અને જતી ફ્લાઇટ્સ 10 મેના રોજ 5:30 વાગ્યા સુધી રદ કરવામાં આવી છે. આ સમયગાળા દરમિયાન મુસાફરી માટે માન્ય ટિકિટ ધરાવતા ગ્રાહકોને રીશેડ્યુલિંગ ચાર્જ પર એક વખતની છૂટ અથવા રદ કરવા બદલ સંપૂર્ણ રિફંડ આપવામાં આવશે. રાજકોટ એરપોર્ટના ડાયરેક્ટર દિગંત બોરાહે operation sindoor બાદ સુરક્ષાને લઈને મહત્વપૂર્ણ નિર્ણય પણ લીધો છે. રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટ આજથી 3 દિવસ બંધ રહેશે. સિવિલિયન ફ્લાઇટ 3 દિવસ સુધી ઓપરેટ નહીં થાય. કેન્દ્ર સરકાર દ્વારા આપવામાં આવેલા આદેશ બાદ તંત્ર દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આજે ઇન્ડિગો અને એર ઇન્ડિયાની તમામ 11 ફ્લાઇટ્સ રદ કરવામાં આવી છે, જેને લીધે દરરોજ રાજકોટ એરપોર્ટ પર આવતા 1500 તો અહીંથી હવાઈ ઉડાન ભરી જતા 1700 મુસાફરો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે.
શેના માટે જાય મુંબઈ?
કુરિયરના પૈસા લેવા.
તો તો લખવું જોઈએ જલ્દી. લાવ.
હા હા.
બધુંય થાય.
3200થી વધુ મુસાફરો હેરાનગતિમાં મુકાયા છે. આજે રાજકોટથી મુંબઈ જતી 5 ફ્લાઇટ, દિલ્હી અને પુણેની 2, તો હૈદરાબાદ અને બેંગ્લોરની એક એક ફ્લાઇટ પણ કેન્સલ થઈ છે. જો તમે પણ અત્યારે કોઈ પણ બીજી જગ્યા ઉપર જવાના હોય અને તમે ફ્લાઇટ બુક કરાવી હોય તો એક વખત તમે જ્યારે જવાના હોય એમના 1 કે 2 કલાક પહેલાં તમારું જે આ શિડ્યુલ છે તે તપાસી લેજો, કારણ કે અલગ અલગ જે ફ્લાઇટ્સ છે, જેમ કે ઘણી બધી ફ્લાઇટ્સમાં અત્યારે એડવાઇઝરી છે અને ઘણા બધા એરપોર્ટ છે તેમણે પણ પોતાની એડવાઇઝરી જાહેર કરી દીધી છે, કારણ કે મુસાફરો મુશ્કેલીમાં ન મુકાય તે માટે આ નિર્ણય કરવામાં આવ્યા છે. અને ખાસ અત્યારે જે રીતે એલર્ટ મોડમાં Gujarat જોવા મળી રહ્યું છે તેમને લઈને આપ શું કહેવા માંગો છો અને જે રીતે આપણે એર સ્ટ્રાઇક કરી છે અને જે આપણું operation sindoor ચાલી રહ્યું છે તેમને લઈને આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.